તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌ પ્રથમ તમે અમારી આ વિડીયોની અંદર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવી અપડેટ મળતી રહેશે. અને ખેડૂત મિત્રો, આજે જે હું ઉપસ્થિત થયો છું એક તમાકૂની ખેતીની અંદર, જે ખેડૂત મિત્ર છે જેમને મારો ઓનલાઈન સંપર્ક કરી દવા મંગાવેલી અને એમને આ તમાકુ એ દર વર્ષે કરતા આવે છે, પરંતુ આ વખત એમને કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નથી વાપર્યું. ટોટલ 100% ઓર્ગેનિક ખાતર વાપરીને આ તમાકૂનું ઉત્પાદન આ વર્ષે લીધું છે. આ કેટલા મહિનાની તમાકુ છે અને શું ફાયદો થયો છે એ માહિતી આપણે ખેડૂત મિત્ર પાસે લઈએ. તો નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર. પટેલ અતુલકુમાર કનુભાઈ પટેલ, અરડી, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
તો મિત્રો અતુલભાઈ પટેલ એમનું નામ છે, ગામ આ અરડી લાગે, તાલુકો પેટલાદ અને જિલ્લો આણંદ છે. તો અતુલભાઈ, આપણે આ તમાકુ છે કેટલા વીઘામાં છે ટોટલ?
2 વીઘામાં.
2 વીઘામાં. તો ખેડૂત મિત્રોને બતાવજો આ તમાકુ પહેલા સૌપ્રથમ. તો ચારે બાજુ મિત્રો તમે જોઈ શકો છો આ તમાકુની અંદર જે એનો ગ્રોથ પડ્યો છે, જે એનું આ પાનની લંબાઈ પહોળાઈ જુઓ, એક એક પાન તમે બતાવવાનો પ્રયત્ન કરજો ખેડૂત મિત્રોને, તો ખ્યાલ આવે કે આ તમાકુનો તમે વિકાસ પહેલા જોઈ લો. તો જોઈ શકો છો મિત્રો, આ બતાવી દો આખો છોડ. જો આ મિત્રો જુઓ પાન એનું જુઓ છે, આ પાનની લંબાઈ પહોળાઈ જુઓ, નીચેનું પાન જુઓ તમે અને આ ઉપરનું પાન. અતુલભાઈ, આ કેટલા મહિનાની થઈ તમાકુ?
આ 2.5 મહિનાની છે.
તો મિત્રો ખાલી 2.5 મહિનાની આ તમાકુ અને એનો ગ્રોથ જુઓ છે કે આપણે એટલું કહી શકીએ કે ચારેય બાજુ સારામાં સારા ગ્રોથમાં આ તમાકુ થઈ છે. તો અતુલભાઈ, તમે આપણી જે દવા વાપરી એનાથી ફાયદો શું લાગે છે તમાકુમાં?
ફાયદો ઘણો સારો એવો લાગે.
શું શું ફાયદો છે તમાકુમાં?
એનું વજન અને શું કહેવાય, વિકાસ, ગ્રોથ, વિકાસ.
એનો જે વિકાસ, ગ્રોથ. મિત્રો આ પાન છે ને એનું ઝાડ પણ જબરજસ્ત છે. પાનનો જે વિકાસ થવો જોઈએ, જે ઝાડ પણ આવવું જોઈએ, જે ગ્રોથમાં તમાકુ થવી જોઈએ થઈ છે. બીજું આમાં કોઈ ખાતર નાખ્યું છે?
કોઈ પ્રકારનું નહીં, કોઈ નહીં, કોઈ નહીં, ટોટલ
યુરિયા વીરિયા કઈ? મિત્રો લોકો એવું કહેતા હોય છે કે યુરિયા નાખીએ તો તમાકુ પાકે, પણ આ તમારી નજર મિત્રો ચારે બાજુ જોઈ શકો, કોઈ ખાતર વાપર્યું નથી. એ સિસ્ટમ જે આપણી મિત્રો વાપરી છે, હું દવાની તમને માહિતી આપીશ તો તમને ખ્યાલ આવશે કઈ કઈ દવા વાપરી તો આવું આ પરિણામ એમને મળ્યું છે. તો અતુલભાઈ, આ 2.5 મહિનાની આ તમાકુ તમારા લેવલ મુજબ કમ્પ્લીટ આવી થઈ શકે ખરી?
ના.
બરાબર, હજુ લોકોને 2.5 મહિનામાં તો કદાચ આવા લેવલે નહીં આવી હોય, બરાબર?
ના,
તો ઉત્પાદનમાં આ વર્ષે ફરક રહેશે, રહેશે ને?
ફરક રહેશે, રહેશે.
તો મિત્રો ખરેખર આ દવા આપણી ટ્રીટમેન્ટ કરીને અતુલભાઈ કહી રહ્યા છે ઉત્પાદનમાં બેસ્ટ ફરક આ વર્ષે રહેશે. તો જે એમને મિત્રો દવા વાપરી છે આપણી, એ દવાની હું તમને માહિતી આપીશ.
આ મિત્રો ભૂમિ પરિવર્તન આપણે આવે છે, જે જમીનની અંદર પાણી સાથે આપ્યું ને, પાણી સાથે મિત્રો ભૂમિ પરિવર્તન એમને પાયું છે.
પાણી સાથે.
અને બીજું જે ઉપર એમને સ્પ્રે કરવામાં આવે છે આપણી ક્રોપ પરિવર્તન. આ ક્રોપ પરિવર્તન છે જે પાનની લંબાઈ, પહોળાઈ, વિકાસ અને ગ્રોથ માટે કામ કરે છે. અને એની જોડે જે મિત્રો આ પેસ્ટ્રોગો છે, આ બે દવા એમને સ્પ્રે કર્યો છે. કેટલી વાર સ્પ્રે થયો છે અતુલભાઈ?
બે વાર થયો છે.
બે વાર મિત્રો સ્પ્રે થયો છે અને ત્રીજો સ્પ્રે હજુ બાકી છે.
બાકી છે.
એટલે મતલબ પરમ દિવસ પાણી લેશે એટલે ત્રીજો સ્પ્રે મિત્રો કરી દેશે. પણ બે સ્પ્રેની અંદર બી આ તમાકુનો વિકાસ તમે જોઈ શકો છો. આ બે દવા મિત્રો સ્પ્રે કર્યો છે, બે વાર ભૂમિ પરિવર્તન જમીનમાં પાયું છે. અને ચોથી જે પ્રોડક્ટ રહી છે જે આપણે સોઇલ પાવર, એ બાકી છે.
એ બાકી છે.
મતલબ પરમ દિવસે જે પાણી આવશે એ પાણી સાથે મિત્રો આ પ્રોડક્ટ એ જમીનમાં વાપરશે, કારણ કે આ એક બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. તમાકુની સિઝનની અંદર છેલ્લે એને આપવાની આવે છે. કોઈ બી ખાતર નાખ્યું ના હોય, તમે પાણીમાં આપો છો તો જમીનને પોચી બનાવવાનું, જમીનમાં ખોરાક રહેલો મૂળને પહોંચાડવાનું અને જેટલો બી ખોરાક અસ્તવ્યસ્ત પડ્યો છે બધો કામમાં આવી જાય છે. એ આ સોઇલ પાવર એકલું હવે બાકી છે. તો મિત્રો આ દવા અતુલભાઈએ વાપરીને આ તમાકુની અંદર બેસ્ટ ફાયદો 2024ની અંદર લીધો છે. તો અતુલભાઈ, જે લોકો તમાકુની ખેતી કરતા હોય આ દવા વિશે તમારી લોકોને શું કહેવું છે?
આ દવા વાપરવાથી ઘણો જ ફાયદો થાય છે અને હું બધાને સલાહ આપું છું કે એકવાર ટ્રાય કરવા જેવો છે.
એકવાર મિત્રો તમે ટ્રાય કર્યો તો આજીવન આ દવાને ભૂલશો નહીં, એની હું તમને ગેરંટી આપું છું. ઓકે અતુલભાઈ, તો તમે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. Video મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. તો thank you so much.